વારંવાર રજા પર ઉતરતા અમદાવાદ શહેર પોલીસ કમિશનરે હવે રજા પર જ રહેવું જોઈએ, કારણ કે તેમની નીચેના અધિકારીઓ રોડ પર ઉતરી સીન સપાટા કરતા રહે છે. પણ થાય છે શું? અમદાવાદમાં બે ચકચારી હત્યાઓ થઈ, જેમાં એક સોપારી કિલિંગ હતું તો બીજું બુટલેગરે પોલીસને અરજી આપી અને એ બાબતમાં બુટલેગરે હત્યા કરી નાખી એ યુવાનની. આ મામલો હજુ ઠંડો નથી પડ્યો. આ મામલે બે પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ ત્યાં એક નવા સમાચાર આવ્યા છે જેના કારણે અમદાવાદ શહેર પોલીસે ઢાંકણીમાં પાણી લઈ ડૂબવું પડે તેવી સ્થિતિ પેદા થઈ છે. વિગતે વાત કરીએ, શું છે આ મામલો?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેર પોલીસની આ વાત છે. અમદાવાદ શહેર પોલીસનું નાક ત્યારે કપાયું જ્યારે હત્યાનો સિલસિલો અમદાવાદમાં થમતો નથી તેવા સમાચારો આવવા લાગ્યા. અમદાવાદના નહેરુનગર વિસ્તારમાં સોપારી કિલિંગથી, એટલે કે સોપારી આપી અને એક યુવાનની હત્યા કરાવવામાં આવે છે અને હત્યા યુવાનની થઈ ગયા બાદ આ મામલે હંગામો થયો અને ચકચાર મચી ગઈ. જ્યારે મામલો સામે આવ્યો કે આ તો સોપારી કિલિંગ છે, તો બીજા સમાચાર તૈયાર હતા. કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં એક યુવાનની હત્યાના. અલ્પેશ ઠાકોર નામનો આ યુવાન કે જેણે આ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં જઈ અરજી આપી હતી એક બુટલેગરના વિરુદ્ધમાં કે સાહેબ કંઈક કરો, પણ સાહેબ કરે ક્યારે? સાહેબે તો જે ન કરવાનું કરી નાખ્યું એ પ્રકારે અરજી આપી અને યુવાન ઘરે જાય છે અને બુટલેગર તેના ઘરે જાય છે અને હત્યા થાય છે. આ ઘટનાઓના કારણે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનના પીઆઈ બીડી જેલરિયા અને કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પીઆઈ સુમિત પટેલને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવે છે, પણ ઉપરી અધિકારીની જાણે કોઈ જવાબદારી જ નહોતી. અને હવે ખબર પડી કે આપણે પીઆઈને સસ્પેન્ડ કર્યા છે તો રસ્તા પર ઉતરો, અને ડીસીપીઓ સહિતનો પોલીસ અધિકારીનો કાફલો નીચે ઉતરે છે, સીન સપાટા જમાવે છે, વાહન ચેકિંગના નામે તરકટ કરે છે, ફૂટ પેટ્રોલિંગ કરે છે અને સઘન કોમ્બિંગના સમાચાર તમે વાંચ્યા. પણ હવે શું થયું? એ જ કાગડાપીઠ પોલીસ સ્ટેશન કે જ્યાં હાલ ઇન્ચાર્જ પીઆઈ તરીકે ફરજ બજાવી રહ્યા છે જેજી રાવત, તેમના તાબાના આ પોલીસ સ્ટેશનમાંથી રાત્રે હિતેશ વાઘેલા નામનો એક ચોરીનો આરોપી પકડાય છે. તેને લાવવામાં આવે છે. રાત્રે હિતેશ ગાયબ થઈ જાય છે. વિચારો, આ કેટલું સઘન કોમ્બિંગ, સઘન પેટ્રોલિંગ કરી રહ્યા હતા અમદાવાદના આઈપીએસ અધિકારીઓથી માંડી નીચેના કોન્સ્ટેબલ સુધીના કર્મચારીઓ, જેના કારણે હિતેશ વાઘેલા આ police station, Kagdapith police station કે જેની હજી ચર્ચાઓ બંધ નથી થઈ, ત્યાંથી ફરાર થઈ જાય છે. માહિતી મળી રહી છે એ પ્રમાણે આ હિતેશ વાઘેલા નામનો આરોપી ચોરીનો આરોપી હતો અને આ માહિતી આપી રહ્યા છે એસીપી યુવરાજસિંહ ગોહિલ. તેમણે કહ્યું કે રાત્રિના સમયે આરોપીને લાવવામાં આવ્યો હતો અને તે રાત્રિના જ ભાગી ગયો, એટલે કે ફરાર થઈ ગયો છે અને પોલીસ સ્ટેશનમાંથી ફરાર થઈ ગયો છે તેવું એસીપી ગોહિલ સ્વીકારે છે. હવે તેને શોધખોળ આદરી છે અને તેઓ તેની ધરપકડ માટે કામગીરી કરી રહ્યા છે. પણ આપણે ચોરીના આરોપીને સાચવી નથી શકતા અને રસ્તા પર પેટ્રોલિંગના નામના જે તરકટ કરીએ છીએ તે કેટલા સફળ નીવડશે એ વિચારવું રહ્યું. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.